Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના 15મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત અપોલિનારિસનું પર્વ ઉજવે છે. ઈસુ વિરુદ્ધ ફરોશીઓ કાવતરું રચે છે, તેના પ્રતિસાદમાં ઈસુ ત્યાંથી ખસી જાય છે. ઈંટનો જવાબ પથ્થરથી એવા માહોલમાં ઈસુ નવો ચીલો પાડે છે. શું હું બદલો લેવાની ભાવના રાખું છું? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 14થી 21.
પણ ફરોશીઓએ બહાર જઈને ઈસુનું કાસળ કાઢવાનું કાવતરું રચ્યું. ઈસુને એની ખબર પડી ગઈ એટલે તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. પુષ્કળ લોકો તેમની પાછળ ગયા અને તેમણે બધાને સાજા કર્યા, પણ તેમને સખત ચેતવણી આપી કે
મને જાહેર ન કરશો.
જેથી પૈગંબર યશાયાની વાણી સાચી પડે કે,
જુઓ, મારા વરેલા સેવકને, મારા પ્રિયતમને, જેના ઉપર હું પ્રસન્ન છું. મારો આત્મા હું એના ઉપર ઉતારીશ અને એ દેશ વિદેશની પ્રજાઓમાં ધર્મની ઘોષણા કરશે. તે નહીં વાદ વિવાદમાં ઉતરે કે નહીં બુમરાણ મચાવે, નહીં કોઈ એનો સાદ શેરીઓમાં સાંભળવા પામે. ધર્મને વિજયી બનાવતા સુધી ઉઝરડાયેલા બરુને એ ભાંગી નહીં નાખે, મંદ પડેલી વાટને પણ એ બુઝાવી નહીં નાખે. દેશ વિદેશના લોકો એના પર આશા બાંધશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ પહેલાં લગભગ 550 વર્ષ અગાઉ યશાયા નામના એક પૈગંબર થઈ ગયા. યશાયાએ પ્રભુના પસંદ કરેલા સેવક વિશે આગાહીઓ કરી હતી. યશાયા પોતે બુદ્ધિજીવી હોવાથી યરૂશાલેમના અન્ય બુદ્ધિજીવીઓની માફક તેમને આજના ઈરાક દેશમાં રાજકીય કેદી તરીકે લઈ જવામાં આવ્યા હતા. એવા બંધનના માહોલમાં ઘરથી દૂર, પોતાના દેશથી દૂર, અનિશ્ચિતતામાં વસતા યશાયા પ્રભુની પ્રેરણાથી પ્રભુના સેવકના દર્શન કરે છે અને એ દર્શન શબ્દબદ્ધ કરે છે. એ શબ્દબદ્ધ કરેલું વર્ણન ઈસુના જીવનમાં શબ્દશઃ સાચું પડે છે.
યશાયાએ આવી આગાહી કરી છે કે સેવક વાદ વિવાદમાં નહીં ઉતરે અને બુમરાણ નહીં મચાવે. ઈસુના જીવનમાં એવો સંજોગ ઊભો થયો છે કે ફરોશીઓ ઈસુને મારી નાખવાની યોજના બનાવે છે. ફરોશીઓને મતે ઈસુ વિશ્રામવારનો ભંગ કરે છે. ફરોશીઓને મન નિયમોનું ઝાઝું મહત્વ છે. તેઓ માટે માનવ તૂટી જાય તો વાંધો નથી, પણ નિયમ ના તૂટવો જોઈએ. ઈસુ ફરોશીઓ સાથે વાદ વિવાદમાં ઉતરતા નથી. ઈસુ ફરોશીઓને સમજાવી શક્યા હોત વિશ્રામવારનો સાચો અર્થ. ફરોશીઓ પ્રબુદ્ધ હોવાથી ઈસુની વાત સમજી શક્યા હોત, પણ ફરોશીઓએ તેમના મન બંધ કરી દીધા છે. ઈસુ ફરોશીઓની સાથે વિવાદમાં ઉતરી સમય અને શક્તિ વેડફવા માગતા નથી. ઈસુની કાર્ય પદ્ધતિ યશાયાએ સેવક વિશે કરેલી આગાહી મુજબની જ છે. ઉઝરડાયેલા બરુને ભાંગી નહીં નાખે અને મંદ પડેલી વાટને બુઝાવી નહીં નાખે. રૂપક અલંકાર વાપરીને યશાયા જણાવે છે કે નબળા માનવ બાબતે પ્રભુના સેવકનો અભિગમ આવો હશે. ભૂતકાળમાં ગુલામ પ્રથા હતી ત્યારે જંગલોમાં વસનાર આદિ જાતિના માનવોને પશુઓ માનીને ગુલામો તરીકે કામ કરાવવા પકડી લાવવામાં આવતા હતા. એમાંના જે અશક્ત માલુમ પડતા, બીમાર જણાતા, તેઓને દરિયામાં ફેંકી દેવામાં આવતા. તેઓને વેચનારાઓ સમક્ષ એક જ વિકલ્પ હતો: તંદુરસ્તને વેચો, નાદુરસ્તને વગે કરો. ઈસુ પાસે પણ એક જ વિકલ્પ છે, નાદુરસ્તને તંદુરસ્ત કરો. વગે કરવાનું કામ તો ખૂબ સહેલું છે, તંદુરસ્ત કરવાનું કામ ભારે છે અને લાંબો સમય માગી લે છે. પાપીને પથ્થરે પથ્થરે મારી નાખવો સહેલું છે, પણ એના જીવનમાં પલટો લાવવો ભારે છે અને લાંબા સમયનું કામ છે. ઈસુ ભારે કામ, લાંબો સમય ચાલનારું કામ કરવાનો વિકલ્પ પસંદ કરે છે. ઈસુની આવી કાર્ય પદ્ધતિને કારણે રીઢામાં રીઢો પાપી પણ ઈસુમાં આશા બાંધી શકે. શૈતાન હારશે, ઈસુ નહીં હારે.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. ક્યાંથી મુજને તે ડર હવે લાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારા જીવનનો ગઢ પ્રભુ પોતે, ક્યાંથી મારામાં ભય હવે જાગે, મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ. મારી ચોગરદમ છો લશ્કર ઘેરાય, પણ ડરશે ન લેશ મન મારું. મારી જ સામે જો ખેલાશે યુદ્ધ, તો હિંમત હું હવે નહીં હારું. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો પ્રભુની આગળ છે એક મારી માંગણીને રહેશે મારી અભિલાષા. એના વાસમાં જીવનભર હું તો કરી રહું મારો નિવાસ. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
એના સૌંદર્યના દર્શન કરવા છે, દર્શન કરવા છે ત્યારે. એના મંદિરમાં એની ઉપાસના કરતા રહેવું બસ મારે. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
હો મારા મા બાપ ભલે ત્યાગ કરે મારો, કિંતુ તું લેશે અપનાવી. માર્ગ બતાવ મને તારો પ્રભુજી, રહે અભયને પંથે ચલાવી. મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.
મારી જ્યોતિ પ્રભુજી, મારી મુક્તિ.